ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચે આજ થાણામાં બબાલ થાય છે બોલા ચાલી થાય છે અને મામલો હતો એક ખેડૂતે તેમનું જીવન ટૂંકાવ્યું તેનો વિગતવાર વાત કરવી છે ક્યાંની ઘટના છે તેની વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહ નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ હું છું આપણી સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અવારનવાર આ રાજ્યના અનેક પ્રશ્ને આ તંત્રના સામે અવાજ ઉઠાવતા હોય છે અને આંગણી પણ તે ચિંધતા હોય છે અને અમરેલીના તાલાલામાં એક ખેડૂત છે તે તેમનું જીવન ટૂંકાવે છે અને મામલો હતો આ પીજીવીસીએલ છે તેની ઘોર બેદરકારીનો અને આ મામલે આ ચાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ નહોતો થતો તે કારણસર આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પહોંચે છે આ પોલીસ ઇન્સ્પેક્ટરના ચેમ્બરમાં અને તે સમયે કાયદાની પરિભાષામાં જે પ્રકારે તેઓ ચર્ચા કરતા હતા આ મામલો આ પોલીસ ઇન્સ્પેક્ટરને

સરકાર સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેને આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જાવું તાત્કાલિક મેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે કેમ કે એ સરકારનો એવો માણસ છે જેને વીજળી વિભાગની બધી ટેકનિકલિટીમાં ખબર પડે છે લોડ કેટલો તાર કેટલો બરોબર છે બધી વાત તમારી સાચી તો મને લેખિત માં આપી આટલી આટલી ભૂલ છે અમે બધા મુદ્દાઓ આપો પહેલા સાંભળી તો તમે ફગાઈ કોઈ તપાસ કરવા નથી બધી જાણી છે કે તમે પછી તમે આપો કે સાંભળો તમે સાંભળતા નથી તપાસે શું કરવા તમે સાંભળવા તૈયાર નથી મારી વાત તમે ધારા સભ્ય આ દલીલ કરો છો સાંભળવા તૈયાર નથી તમે ધારા સભ્યની વાત તમે ધારા સભ્યની વાતે સાંભળવા તૈયાર નથી તપાસ

કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વેલામાં વેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો અત્યારે શું થયું કે આ ઘટનાને ચોવીસ કલાક ઉપર થવા આવ્યા ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું જે કાંઈ બધું ફોલ્ટવાળું હતું જેના કારણે આ ઘટના બની તો એણે નવું નાખી દીધું હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે મસ્ત છે કઈ કોઈ પ્રોબ્લેમ અમારી તરફથી નથી ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા એવું પંચનામું કરશે તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડજો

એવું ના હોય તમે તમારું તો આખું વલણ હતું બરાબર નથી શું તપાસ કરશો તમે ભાઈ ઓલા જેવી સીન કરવા ફોન કરો એને ધારાસભ્ય જેવી કાકડી આવ્યા ને કલર કરવા ફોન કરો કયો પીઆઈ કે તમે નથી માનતા એમ

নামো তো ব্যান্ড ব্যান্ড એનો છે આલો રેજોનો એનો ચોપડો મગાવો મોટી રીતે જે એની ઉપર પડ્યો એવું કેવું છે કે ભાઈ

તો અમારી આ રજૂઆત છે એને તમે ધ્યાન ને લઈને હાલ પૂરો નોંધો એવી અમારી લાગણી છે આ ભાઈ ફરિયાદી છે મૃતક ના પુત્ર છે આ મૃતક ના ભાઈ છે આમ છે આખી ઘટના ક્યાં સુધી આપણું અંત પહોંચી જાય બોલો કોણ નોતી છે ને હું તો ભારત મારા છે ઓર મારી

ભાઈ વોપતે ગયા છે જેણે કમનિટ કરી આ ભાઈ વોપતે ગયા છે કમનિટ નંબર તો હોય ને ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર એ તો ગુનો છે ખોટા તો પછીની વાત છે પેલા તો વગર પંતનામે આમ કર્યું નથી કરું પૂછ્યા વગર આપ છો એ

એડી ને નો ને એવી મારી લાગણી છે ભગવાનનો ડર રાખીએ છે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર તો અહીંયા જવાબદાર જવાબદાર આતિ કર્મચારી અથવા અધિકારી ઓબ્લિક બજેટ આ પાણી પીવું રહ્યું આ પણ

વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા